વધુ એક લાંચિયા પોલીસ કર્મીનો ઓડિયો વાયરલ થયો છે. આ કેસની પતાવટ કરાવી દેવાના નામે મહિલા પોલીસ કર્મીએ લાંચ માંગી હતી. વકીલ અને મહિલા પોલીસકર્મી વચ્ચેની વાતચીતનો ઓડિયો સામે આવ્યો છે. કેસમાં પગલાં ન લેવા માટે મહિલા પોલીસકર્મીએ લાંચ માંગી હતી. પંદર હજાર રૂપિયાની લાંચ આપવાનો ઓડિયોમાં ઉલ્લેખ પણ કરાયો છે.
એમ નહીં તો ભાઈને અત્યારે મોકલી દઉં તો એટલે પતી જાય એમનું એમ. એમને બીક છે કે મારે આ થશે તો હું તમને મોડેકથી તમે આવવાના હોય પોલીસ ચોકી એક બારોબાર ગમે ત્યાં તમે કયો ત્યાં.
એટલે શું, એટલે અટકાયતી પગલા અને કઈ નહીં પૂરું એનું નિવેદન લેવાનું.
હા
એટલે એ ભાઈ તો બહાર છે ને?
હા, એ ભાઈ બહાર છે એટલે પણ એમને બોલાવી લો, એટલે એમને ત્રણ ચાર કલાક થશે આવતા એમ કે છે, અને હું તો ફ્રી જ નહીં થાઉં, તો એમને મોકલી દઉં તો ચાલશે એમ.
હા તો વાંધો નહીં. હા તો તમે પછી એના આગળથી ન કરવું, તમારી આગળથી કરવું.
અરે એમાં એવું કઈ હોય નહીં, હવે હવે કીધું હોય આપણે વાત થઈ ગઈ એટલે હવે એ મારા કરતા એ ભાઈને જાજી બીક લાગતી હશે તમારા કરતા.
ના ના ના, એવી કઈ ઉતાવળ ના હોય. આપડે કઈ આજે આજ ને કાલ થાય એમાં કઈ ઉતાવળ ના હોય.
હા
વાંધો નહીં, કાલે કાલે અગિયાર વાગે આપડે કોન્ટેક્ટ કરશું.
હા, એટલે કેટલામાં આપણે તમે વાત કરી હતી સવારે એટલા રૂપિયામાં જ ફાઇન, ટૂંકમાં પંદર હજારનું મેં કીધું છે એમ, તમે મને એટલું કીધું હતું. હાલો.
હા વાંધો નહીં, હાલો તમારે માન રાખી પહેલી વાર છે ને.
હા ભલે, કાંઈ વાંધો નહીં. તો હું છે ને હવે તમે કામ કરો ને પતાવો ને, હું છે ને બે દિવસથી આમાં ને આમાં એમના મને સતત ફોન આવે છે અને હું કોર્ટમાં નવરી નથી થતી, એમને મોકલી દઉં રાતે, તો તમે કંઈક ગમે બારોબારી પતાવી દો, નિવેદન લેવાનું હોય લઈ નાખો એટલે પતી જાય.
રાતે વળી પછી મારે ખાલી એના માટે ધક્કો ખાવાની, કેટલા વાગે આવે કેટલા વાગે ની ઓફિસના માણસો બધા નીકળી ગયા હોય નવ વાગે.
તો કાલ સવારે,
કાલે કાલે કરીએ. હા કાલે સવારે.
તો કાલે તો મોર્નિંગમાં રાખો, બપોર પછી હું નહીં હોય.
હા તો મોર્નિંગમાં તમે ખાલી તમારું કામ વહીવટ પતાવી નીકળી જાઓ, વાંધો નહીં, પછી અમે નિવેદન લઈ નાખશું.
હા કેટલા વાગે?
કાલે અગિયાર વાગે.
હમ અગિયાર વાગે. ઓકે સારું ચાલો.
અને વહેલું થતું હોય તો વહેલું કહેજો, તો એ પ્રમાણે.
હા હા હા, એટલે એમાં એવું જો હું સવારે મારે નવ વાગે છે ને મિલેનિયમ ચોકમાં એક પ્રોગ્રામ છે, એટલે અગિયાર વાગે હું ભાઈને મોકલી દઈશ, તમે તમારો જે હોય એ પતાવી દેજો, પછી એવું હશે તો હું આટો મારીને ચા પાણી પી જઈશ.
એની આગળથી હું નહીં લઉં, કારણ કે એક વખત મને એનો અનુભવ થઈ ગયો, ટ્રસ્ટેબલ વ્યક્તિ નથી.
કા શું થયું?
એ જોને એને ચેક લેવાનું કીધું તો એ સીધા કોર્ટમાં વયા ગયા, નહીં તો પતી ગયું. ચેક આપી દીધા હોય તો કન્વિન્સ થઈ ગઈ હતી કે ચેક આપી દો ને તો વાંધો નહીં એમ.
હા હા, અચ્છા એવું છે.
એટલે એ ટ્રસ્ટેબલ વ્યક્તિ નથી એમ. તમારે ટ્રસ્ટ કરી શકું, પટેલ છો એટલે.
હા.
પંદર હજાર રૂપિયાની લાંચ લેવાનો આ કિસ્સો સામે આવ્યો છે. રાજકોટમાં વધુ એક લાંચિયા પોલીસ કર્મીનો ઓડિયો વાયરલ થયો છે. કેસની પતાવટ કરાવી દેવાના નામે મહિલા પોલીસ કર્મીએ લાંચ માંગી હતી.